નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દેવગઢ બારીયા તાલુકાના પીપલોદ ગામમાં આવેલા ઘનશ્યામ હોટલ ખાતે સોશિયલ મીડિયા સ્ટાર એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું. ઘનશ્યામ હોટલમાં સોશિયલ મીડિયા સ્ટાર એવોર્ડનું આયોજન નીલભાઈ સોની, જય માતાજી ગરબા મંડળ, ઘનશ્યામ રિસોર્ટ તથા નીરવભાઈ પરમાર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના સોશિયલ મીડિયાના બસોથી બસો પચાસ લોકો જોડાયા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન દેવગઢ બારિયાના રાજમાતા શ્રીમતી ઉર્વશી દેવીજી બા સાહેબ તથા ગુજરાતી ફિલ્મના નામાંકિત કલાકાર શ્રીમાન જીતુભાઈ પંડ્યા, જેઓ ગુજરાતી ફિલ્મમાં બહોળો અનુભવ ધરાવે છે. લોક સાહિત્ય કલાકાર બહાદુરભાઈ ગઢવી તે પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સોશિયલ મીડિયામાં કામ કરતા લોકોને એક નવી ટેકનિક જાણવા મળે અને તેઓ ઉત્સાહ વધે, એ લોકોના માધ્યમથી લોકો ઉજાગર થાય છે હેતુસર રાખવામાં આવ્યો હતો. ઘણા સોશિયલ મીડિયાના મિત્રોને આ કાર્યક્રમમાં એવોર્ડથી સન્માનિત કરવામાં આવતા તે મિત્રોમાં ઘણી ખુશી જોવા મળી. ધર્મેશ રિપોર્ટર પરમાર, દેવગઢ બારિયા. રિપોર્ટર ધર્મેશ પરમાર, દેવગઢ બારિયા.